હોળીના પવિત્ર પર્વની વિશ્વ હિન્દુ પરિષદ ગૌસેવા વિભાગ પાટણનગર દ્વારા શહેરના પ્રગતિ મેદાન ખાતે ભારતીય દેશી ગૌમાતાના છાણથી વિશ્વ પર્યાવરણના શુદ્ધિકરણ માટે વૈદિક હોલિકા દહન કરવામાં આવ્યું હતું. આજના ઋતુ સંધિકાળમાં વિવિધ પ્રકારના વાયરસનું પ્રમાણ સામાન્ય દિવસો કરતાં વધે છે. આ વખતે શિશિર વસંત ઋતુ સંધિકાળમાં કોરોના, સ્વાઇન ફ્લૂ, ઝીકા તેમજ અન્ય પ્રકારના નવા જૂના વાયરસ જનપદોત્સવ સ્વરૂપમાં આગળ વધે છે. વસંત ઋતુમાં આવી મહામારીઓ વાયુથી ફેલાય છે. આયુર્વેદ અને વેદમાં ઋતુચર્ચા સ્વરૂપે, ઉત્સવો સ્વરૂપે આવા અનેક વાયરસના નાશ માટે ઉપાયો બતાવેલ છે. તેમાંથી એક છે સાર્વજનિક વૈદિક હોલિકા દહન. તેમજ શરીરમાં વધેલા કફને હોળીની પ્રદક્ષિણાથી ઓગાળવાનો આ શ્રેષ્ઠ અવસર છે. ત્યારે હોળી નિમિત્તે સાર્વજનિક વૈદિક હોલિકા દહન એક જ દિવસે અને નિશ્ચિત સમયે ચોક્કસ પ્રકારના ઝાડાના લાકડા અને ઔષધિ દ્રવ્યોથી થતું હોવાનું વેદોક્ત પદ્ધતિથી હોલિકા દહન કરીને પ્રકૃતિ અને સમાજ ઉપયોગી વેદોના વિજ્ઞાનને સાચા અર્થમાં વ્યવહારમાં લાવવાની સાથે સાથે તેમાં થયેલ ખોટ મિશ્રણોને દૂષણોને ભગાડી વૈદિક હોળી બનાવવા અને ગૌમાતા અને વૃક્ષો બચાવવાના શુભ સંકલ્પ સાથે પ્રગતિ મેદાનમાં આયોજિત કરવામાં આવેલ વૈદિક હોળી પ્રજ્વલિત કરવામાં આવી હતી. આ વૈદિક હોળીને પ્રદક્ષિણા કરી પાટણના નગરજનો સાથે વિશ્વ હિન્દુ પરિષદ ગૌસેવા વિભાગ પાટણ નગર પ્રમુખ જયંત ત્રિવેદી, વિશ્વ હિન્દુ પરિષદ નગર પ્રમુખ જગદીશભાઈ ઠક્કર, નગરમંત્રી ભરતભાઈ જોશી, હિતેશભાઈ ઠક્કર સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. વૈદિક હોળીમાં ભાગ લેનાર તમામ ભાઈ બહેનોને હોળી દહન વખતે આહુતિ આપવા માટે હવન સામગ્રી ફ્રીમાં આપવામાં આવી હતી. પાટણ શહેરના મહોલ્લા, પોળો અને સોસાયટી વિસ્તારોમાં પણ હોલિકા દહન કરવામાં આવતા રહીશોએ પરિક્રમા કરી હોળી પર્વને યાદગાર બનાવ્યો હતો.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વર્ષો વર્ષ વૈદિક હોળીનું આયોજન કરવામાં આવે છે. છેલ્લા 5 વર્ષથી સતત વૈદિક હોળીનું આયોજન કરીએ છીએ. તો વૈદિક હોળીની અંદર ગૌમાતાના છાણનો ઉપયોગ કરવામાં આવે છે. શુદ્ધ ગૌમાતા તે ગાયના દૂધની અંદર જે ઘી બનાવીએ છીએ તો ઘીનો પણ ઉપયોગ કરવામાં આવે છે અને એના સિવાય અન્ય 140 ઔષધિઓ અમે આની અંદર ઉપયોગમાં લઈએ છીએ અને એના દ્વારા ગ્રામજનો, ધર્મપ્રેમી જનતાઓ એની આહુતિ અહીંયા પણ આપે છે. સાથે સાથે આજે પાણીના કુંડાનું વિતરણનું પણ આયોજન વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવ્યું છે. માતૃશક્તિ દ્વારા પણ ભવ્ય રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે ઔષધિઓ આપણે નાખી આહુતિ કરીએ છીએ એના દ્વારા વાતાવરણ અને શુદ્ધ પોઝિટિવ એનર્જી અને શુદ્ધ ઓક્સિજન આપણને મળી રહે એ હેતુથી આપણે વર્ષો વર્ષ જે પદ્ધતિસર આપણી સાંસ્કૃતિક હતી એ પ્રમાણે આપણે વૈદિક હોળીનું આયોજન કરીએ છીએ.